હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 71 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 70ના જે વિડિયો છે તે આ યૂટ્યૂબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 71ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, નીચેનામાંથી કયા નૃત્યનો ઉદ્ભવ ઉત્તર ભારતમાં થયો છે? વિકલ્પ એ કથક, વિકલ્પ બી મણિપુરી, વિકલ્પ સી ભરતનાટ્યમ કે વિકલ્પ ડી કથકલી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ કથક. પ્રશ્ન 2, લાવણી કયા રાજ્યનું લોકનૃત્ય છે? વિકલ્પ એ રાજસ્થાન, વિકલ્પ બી મધ્યપ્રદેશ, વિકલ્પ સી મહારાષ્ટ્ર કે વિકલ્પ ડી કર્ણાટક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી મહારાષ્ટ્ર. પ્રશ્ન 3, Central Salt and Marine Chemical Research Institute ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? વિકલ્પ એ અમદાવાદ, વિકલ્પ બી ભાવનગર, વિકલ્પ સી રાજકોટ કે વિકલ્પ ડી વડોદરા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ભાવનગર. પ્રશ્ન 4, નીચે પૈકી ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? વિકલ્પ એ જામનગર, વિકલ્પ બી દાંતીવાડા, વિકલ્પ સી આણંદ કે વિકલ્પ ડી ભરૂચ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ જામનગર. પ્રશ્ન 5, કાજીરંગા નેશનલ પાર્ક નીચે પૈકી કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ ઓડિશા, વિકલ્પ બી કેરળ, વિકલ્પ સી તમિલનાડુ કે વિકલ્પ ડી અસમ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, અસમ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 71ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 70ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 70ના જે પ્રશ્નો છે કે વિડીયો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.